મારું નામ વાળા જમીન છે. મારા પપ્પા ગવર્મેન્ટ શિક્ષક છે. હું રાજકોટ એસઓએસમાં ભણું છું, કે વનમાં, કે વન ક્લાસ છે મારો. એમાં ટ્વેલ્થમાં સાયન્સમાં મારી એક્ઝામ ચાલુ હતી, તો થોડાક દિવસની વાર હતી ત્યારે મારા ઉપર બનાવ બન્યો. મને આઠથી નવ છોકરાએ રૂમમાં બોલાવીને માર્યો. મેં સહન કર્યું કારણ કે મારું પેપર હતું. બાકી હું પહેલાં કહેવાનો હતો, પછી મેં પેપર પૂરા થયા પછી મારા પપ્પાને કીધું બધું કે આમ મને માર્યો. સાત આઠ જણા ભેગા થઈને પટ્ટો લઈને માર્યો મને.
કેટલા દિવસથી માર?
મારો વાળા નકુમ તીર્થરાજ, રાઠોડ પ્રિન્સ, સેલડિયા પૂર્વ, કડીવાર નઈમ, બફલીપરા જીત. પછી મને એકલામાં બોલાવીને મારવામાં આવ્યો.
કેટલા દિવસથી મારતા હતા?
કેટલા ટાઈમથી આવું બધું ટોર્ચરિંગ?
ટોર્ચરિંગ પરીક્ષા પહેલાથી ચાલુ કર્યું હતું લોકોએ.
આજે પણ માર માર્યો.
હા,
તો અહીંયા કેમ જુનાગઢ કેમ દાખલ?
જુનાગઢ, કારણ કે ત્યાં સ્કૂલવાળા ના પાડતા હતા કે કાંઈ કરો માને, એટલે પછી હું ને મારા પપ્પા ગાડીમાં બેસીને વહી આવ્યા તરત ત્યાંથી.
ધમકી આપતા હતા એ લોકો કે ફરિયાદ
હા, એ લોકોએ ફરિયાદ કરવાની ના પડી ને પપ્પાને કહેતા હતા કામ કરો મને, આ કરો મને, ફોન લઈ લેતા હતા ને એમ કરીને પછી હું ને મારા પપ્પા માન ત્યાંથી નીકળ્યા. પછી અહીંયા આવીને દાખલ થયા.
બીજા કેટલા લોકોને માર માર્યો છે વિદ્યાર્થી?
બીજા બે લોકોને માર્યા, ગોર કૃષ્ણ ને ઠુમર મયુરને.
આજે માર મારનાર છે, તમને જેણે માર માર્યો છે એ કેટલામું ભણે છે? એ જ સ્કૂલમાં ભણે છે?
એ સ્કૂલમાં ભણે બધા બારમા વાળા છે અને બીજા લોકો સિનિયર ભેગા જ ભણતા અને બીજા જ્ઞાતિ મસ્તી કરતા કે તું આવો હો ને વાંહેથી બોલતા કે આમ તું તારી જ્ઞાતિ આવી હે ને તું કાંઈ મારું કાંઈ કરી ન લે ને તારથી કાંઈ થાય નહીં ને એવું બધું કહેતા.
સિનિયર છે.
બીજું કંઈ કર્યું છે માર મારવા સિવાય કોઈ કૃત્ય તમારી?
ના, બીજું.
મારું નામ છે પ્રવીણભાઈ વીરજીભાઈ વાળા. હું સુત્રાપાડા તાલુકાના આલિદ્રા ગામનો વતની છું અને વ્યવસાયે હું શિક્ષક છું સરકારી પ્રાથમિક શાળામાં. અને મારો દીકરો રાજકોટ એસઓએસ સ્કૂલમાં ખંભાળા મુકામે બાર સાયન્સમાં અભ્યાસ કરતો, ત્યાં પાંચ વર્ષથી ત્યાં ને ત્યાં હતો અને બાર સાયન્સની પરીક્ષા ચાલુ હતી અને રાત્રે દસ તારીખે આ બનાવ બન્યો છે અને મને ફોન કર્યો કે પપ્પા, મારે અહીંયા રહેવું નથી અને પેપર પૂરા થઈ ગયા એટલે મારે વયું આવવું છે અને હું ભાગી આવી. એટલે મેં એને પૂછ્યું, મેં કીધું કેમ એમ થયું, નીટની પરીક્ષા બાકી છે ને હજી આવી રીતે તું વયો આવે? તો મને કે ના ના, તમે આવી જ જજો. એટલે મને શંકા ગઈ, એટલે હું ત્યાં ગયો ગયો એટલે મેં માહોલ જોયો, મને વાત કરી તો એને જે ત્યાંના એના રૂમ પાર્ટનર કે જે કોઈ છોકરા હતા એને આઠ દસ છોકરાએ એને બોલાવી અને એને બધું બતાવ્યું અને એને પટાએથી ઢીકાપાટું જ્ઞાતિ વિશે અડધું કર્યો અને એને વારંવાર ધમકી આપતા પેપરમાં કે હું તારી રિસિપ્ટ લઈ લઈને બાર સાયન્સની પરીક્ષા નહીં દેવાની, જો કોઈને કંઈ કીધું એટલે હારાવાટ રહે નહીં. અને જોરદારીને બહુ માનસિક ટોર્ચર કર્યો. એની પરિસ્થિતિ બહુ ડિપ્રેશનમાં આવી ગયા હતા. એટલે અમે રાજકોટથી હું ત્યાં ગયો એટલે એ લોકોએ મને કીધું કે તમારે એ કંઈ કરવાનું થતું નથી. અને આની પહેલાં પણ ત્રણ વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો. એ ત્રણે ત્રણના છોકરાના વાલીઓને સમજાવીને રવાના કરી દીધા. ત્યાં એક બાળક સુસાઇડ પણ કરી ગયો હતો અને એ એ બાળક એ ઓફ થઈ ગયો ત્યાં એસઓએસની અંદર. સંસ્થાની અંદર જે કંઈ પ્રવૃત્તિ થતી હોય એમાં મેનેજમેન્ટે, મને લાગે ત્યાં સુધી મેનેજમેન્ટ ઊણું ઉતર્યું છે, એની કમી છે. કારણ કે મેનેજમેન્ટ આ જાણતું હતું અને એના દસ તારીખે જ એના વાલીઓને બોલાવી અને છોકરાઓને રવાના કરી દીધા. જ્યાં મને સાંભળ્યો નહીં, મને બોલાવ્યા વગર એણે વાલી છોકરાને મોકલી દીધા. આવી રીતે ખોટું થયું. મારા દીકરાને જે અન્યાય કર્યો છે અને આ જે ભોગ બન્યો છે રેગિંગમાં, અને જ્ઞાતિ એની રિસિપ્ટ લઈ લઈ ધાક ધમકી આપતા અને વારંવાર ટોર્ચર કરતા, એટલે આ ખોટી રીતે આ બનાવ બન્યો છે. અને આની માથે જે કંઈ આ હુમલો થયો એ તો સ્ટોપર ખોલી અને બારોબાર ભાગી આવ્યો, નકર એને મારી નાખવાની તૈયારી સુધીમાં હતા. કારણ કે એટલા આઠથી દસ છોકરાઓ હતા, એમાં આ એક બાળક છે એ કંઈ કરી શકે એમ નહોતો. અને એ દોડી અને ઉપર દગો થયો કે તને હાલ ઓલા રૂમમાં કંઈ કામ છે એમ કરીને એના ફ્રેન્ડ દ્વારા એને લઈ ગયા અને એને માર માર્યો. અને માર એવો માર્યો કે પરિસ્થિતિ બહુ ખરાબ કરી નાખી, એટલો બધી માર માર્યો.
આયા જુનાગઢ દાખલ થવાનું કારણ શું તમારું?
જુનાગઢમાં દાખલ થવાનું એમ કારણ છે કે ત્યાં અમારે કોઈ સલામતીનો મને ડર લાગ્યો. કારણ કે મને એમ હતું કે ખુદ મારા મારી ઉપર કંઈ બને તો, કારણ કે અમે તો પપ્પા દીકરો એકલા જ હતા. કાલે સવારે ત્યાંના કંઈક સંકો આજુબાજુના વિસ્તારના એ લોકો કંઈક કરે અને મોટો ઉગ્ર કંઈ બોલાચાલી થાય કે ઉહાપો થાય તો અમારું શું થાય? એટલે અમે અમારો જીવ બચાવીને ત્યાંથી ત્યાં અમે દાખલ કે કંઈ અમને ઓલું કંઈ હુજ્યું જ નહોતું. અને આવી રીતે બનાવ બન્યો છે અને અમે અહીં જુનાગઢ આવી ગયા છીએ.
બેન પ્રવીણભાઈ વાળા છે. મારો દીકરો એસઓએસ માં ભણતો હતો. આઠમાંથી પાંચ વર્ષ મારો દીકરો ત્યાં ભણ્યો. મારા દીકરાને ખૂબ હેરાન કરતા હતા, પણ મારો દીકરો કોમને વાત નતો કરતો. આજે આજ વખતે એને આવી રીતના માર્યો છે અને અત્યારે મોતના મોંમાં ઉભે મારો દીકરો બેઠો છે, ત્યારે મારા દીકરાને કંઈ પણ થયું હોત તો હું શું કરત? ને એ લોકોની જવાબદારી આવે છે. અમે એના ભરોસે મૂકીને આવીએ છીએ. અમે મા બાપને હોય એને એને ભરોસે એને મા બાપ તરીકે ત્યાં મૂકીને આવીએ છીએ, તો એ લોકોને જરાય એમ ન થયું કે મારા દીકરાને આટલો માર્યો તો એ લોકોને કંઈ પણ થવું જોઈએ. ને એને એને જેને પણ માર્યો છે ને એને એવી સજા થવી જોઈએ કે બીજા દીકરા ઉપર આવું ના બને. હું એ
શા માટે થયું એવું લાગે?
મને એમ લાગે છે કે મારો દીકરો ભણવામાં હોશિયાર છે, એ લોકોને છે ને અદેખાઈને ઈર્ષા થતી હતી, એટલા માટે મારા દીકરાને પાછો પાડી દેવા માટે જ આ બધું કાવતરું રચ્યું છે એ લોકોએ.